વાર્તા: રાજાની ચતુરાઈ. એકવાર જંગલના સિંહ રાજાને યુદ્ધ માટે જવાની નોબત આવી. તેથી તેણે બધા પશુઓને ચર્ચા કરવા ભેગા કર્યા. બધી ચર્ચા પૂરી થઈ ત્યારે એક તકસાધુ મંત્રીએ કહ્યું, મહારાજ, ગધેડાને અને સસલાને નોકરીમાંથી કાઢી મૂકો. ગધેડો મૂર્ખ છે ને સસલું બીકણ, તેથી આપને જ મુશ્કેલી પડશે. આ સાંભળી સિંહ કહે, તમારી વાત સાચી છે, પણ તેમનામાં બીજી શક્તિ પણ છે. ગધેડાનો અવાજ ખૂબ મોટો છે, તેથી તે યુદ્ધ વખતે બ્યુગલ વગાડશે, ને સસલું કેટલી ઝડપથી દોડે છે, માટે તે સંદેશવાહક બનશે, બરોબર? બધાને આ વાત ગળે ઉતરી ગઈ. બધા રાજા સિંહના વખાણ કરવા લાગ્યા. આ રાજા સાચો, જેવી જેની શક્તિ તે પ્રમાણે કામ આપે. તકસાધુ મંત્રી ચૂપચાપ જતો રહ્યો.